ટાઈમ પૂરો થઈ ગયો આપણો. જે એનો જે સારું લાગતું હોય ને એ જ ટાઈમે એ વસ્તુ સારી લાગે, સમજી?
વાહ વાહ, સાચું બોલો,
જો જો ચીટલો ભર્યો જો, આ તમે છો જો ચીટલો ભર્યો.
સાચું બોલો. કોઈને ઘરે ન પડાય. પાણી તો હરખેથી પીવા દ્યો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ટાટા. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા વ્લોગની શરૂઆત કરીએ. તો માતાજીની દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને ધારાબેન સ્કૂલે ગયા છે ને અત્યારમાં લાઇટ રાણી વયા ગયા છે ને ઉકળાટ ને બફારો તો એવો થાય છે ને એની વાત પૂછોમાં, પાંદડું હલતું નથી. તમે જો, નામનો પવન નથી.
વરસાદ ઊંચું જોઈ ગયો છે.
હા, બે દિવસ થયા તો હા ઊંચું જોઈ ગયો છે. મારો વાલો જોતો નથી હેઠું, જરાક જોવે ને તો કંઈક અમારા ફરિયા લીલા થાય, માન કરો ત્યાં કે સાહેબ. તો સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો, કોની વાટ જોઉં છો?
હું તારી વાત જોઉં,
હા તો હાલો, હું આવી ગઈ. તો હવે બેસી જાય ચા નાસ્તો કરવા. જો આજે અમારો નાસ્તો છે ને બહાર કરવાનો છે, કેમ કે અંદર ગરમી એટલી થાય છે ને લાઇટ નથી, એટલે મેં કીધું અહીંયા બેસીએ તો અહીંયા કાગડા કાળા જ છે, અંદર બેસીએ કાંઈ બેસીએ બધું હરખું જ છે.
થોડુંક અંજવાળું પડે.
હા, અંજવાળું પડે પણ પવન તો અહીંયા નથી, કેમ કે ગરમી બહુ જ થાય છે. તો હાલો, આજે અમારા નાસ્તાનું મેનુ તમને કીધા જેવું નથી. નાસ્તામાં ખાખરા, બિસ્કીટ, બટેટાની ચિપ્સ, મસ્ત મસાલાવાળી ચા, ઠંડી રોટલી અને ગાંઠિયા. આવો છે અમારો સવારનો નાસ્તો. તો હાલો આવી જાઓ તમે બધા ચા નાસ્તો કરવા. તો હાલો હવે ફટાફટ ચા નાસ્તો કરી લઈએ કા સાહેબ?
ચાલો બે બે બિસ્કિટ ખાઈ લઈએ ને એકાદું ખાખરો ખાઈ લઈએ.
હા, એટલે થોડીક એનર્જી આવી જાય ને પછી લાઇટ આવી જાય તો વળી પાછું અમે બાંધવાનું કામ ઉપાડીએ કા.
બે એ બાંધવાનું મેં આજ વિચાર્યું જ નથી બાંધવું આપણે.
એવું છે, પાકું છે?
પાકો
સારું હાલો. તો સાહેબે આજ વિચાર્યું કે નથી બાંધવું, હવે જોઈએ હાન લગીમાં સાહેબ બોલે કે નથી બોલતા એમ. હજી તો આખો દિવસ છે, શરૂઆત જ થઈ છે હજી દિવસની. સાહેબ
નીકળી જા, સમય નીકળી જા,
નીકળી જાય તો જોઈએ. તો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં.
તું કટી જાએગા.
ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હાલો હવે ફટાફટ ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. લાઈટ આવી, લાઈટ આવી.
મારા
એટલી ખુશી તો છે સાહેબ દુકાનેથી આવે ને ત્યારે નથી થતી, એટલી લાઈટ ને જોઈને ખુશી થાય.
મારા બાપાજી આવી ગયો, સારું થયું, નકર હરિયો દરિયો મારી પર આવ્યો હતો અંદર.
તે તમારી ઉપર તો ઉપર જ આવે. જો અડધી કલાકે લાઈટ આવી, દસ વાગ્યા સાડા નવ વાગ્યાની ગઈ હતી, આપણે ચા નાસ્તો થઈ ગયો પછી એવી લાઈટ. એને ખબર પડી ગઈ દસ વાગ્યા પછી સાહેબ દુકાને જાય, એટલે કે હવે લાઈટ આપી દો. એટલે સાહેબ છે ને દુકાને જાય એટલે એની શેરી નામે ને ઘરના ને બધાને શાંતિ, કઈ દેકારો કરે નહીં, કઈ ઉપાધિ નહીં. સમજી ગયા? જીવબી વાળા હવે સમજી ગયા, તમને ઓળખી ગયા, એ આપણા વિડીયો જોતા જઈશે.
કાલે ઓલો ડબ્બો લઈને નીકળી જાઉં, ભલે ફટાફટી વગાડવું,
તેલનો ડબ્બો ખાલી થાય તો તમે લઈને નીકળશો ને, રાહ જોવી પડશે.
કોકની ત્યાંથી લઈ આવી, ઉછીનો લઈ આવીશ, તેલનો ડબ્બો દઈ આવીશ.
ના ના, ભંગારની ડેલે આયલા જાજો ને, ન્યાથી છે.
પૈસા થોડાક દેવાય હંજુ.
હા એ વાત બરાબર, તમારે તો બધે મફત લડી લેવું, રૂપિયા ક્યાંય ખર્ચવો નથી, એટલા કંજૂસ છે છે ને.
હાલો હવે દુકાને જઈએ હે,
ના ના બેહો ને, એક બે ગીત સાંભળીને જાવ.
ટાઈમ પૂરો થઈ ગયો આપણો. જે એનો જે સારું લાગતું હોય ને એ જ ટાઈમે એ વસ્તુ સારી લાગે, સમજી ગયો?
વાહ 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 વાહ, કાગડાના મોઢામાં રામ. સવારમાં આ બધું ક્યાં ગયું હોય? દીવાબત્તી પૂજા કરો, સેવા કરો, તોય આ બધી.
હવાના હવાના છ વાગે સંતવાણી સાંભળો ને તો સારું લાગે.
હમ
હવે આવા ટાણે તમે સાંભળો તો કોક કાંડા કે.
એ તમે ડાયા કેટલી હતા એ કયો પેલા. તમે કેટલી ચોપડી ભણ્યા?
ચાર પાંચ છ સાત ને આઠ.
પાછા વરો પાછા ચાર પાંચ છ સાત ને આઠ. તમે એટલા ધોરણમાંથી કેટલી વાર સ્કૂલે ગયા ને ઈ પેલા મને કહી દો.
મેં હે ને સાચે હકીકતથી જે પરીક્ષા દીધી ને, આઠમામાં પરીક્ષા દીધી ને પછી નવમામાં આવ્યો, માન માન આવ્યો.
હા હા,
એટલે કેટલા ટકા આવ્યા એ તો મને નથી ખબર.
રિઝલ્ટ કેવા ગયા હતા?
પાકા પાસ થઈ ગયો તો હું ડાયરેક્ટ ડાયરેક્ટ નવમામાં એક દિવસ ભણવા ગયો તો પછી ગયો જ નથી.
વાહ શાબાશ. જીવનમાં જો તમે કઈ સારું કામ કર્યું તો એક જ કામ કર્યું કે તમે નિશાળે નથી ગયા, કેમ કે તમે જાત ને તો બાકીના છોકરા બગડે.
નથી ઓલા
આ ઈ તો સુધરા
કેટલા જણાને લઈ આવતો હું નદીયા નાવા, નક્કર હું બારીએથી લઈ લેતો.
એટલે જ ને તમે જાઓ ત્યાં, તમે નિશાળ જવાનું બંધ કર્યું એટલે એની લાઈફ સુધરી ગઈ ને. તમારે તો ભણવું નહોતું પણ એને ભણવા નહોતા દેવા. કાલ સાહેબ ને છે ને એના જૂના મિત્ર મળ્યા હતા, ધારા સ્કૂલે તેડવા ગયા ને ત્યારે એ ક્લાસના ટોપર વિદ્યાર્થી હતા, કા ફર્સ્ટ આવતા ને એટલા હોશિયાર હતા ને અત્યારે છે ને એ બધા શું કરે, કામ કરે, નોકરી કરે અને એમ કેમ કે માન માન બધાયનું ઘર ઘર હાલે એવી પરિસ્થિતિ છે.
હા, ન કર્યું.
એટલે સાહેબનું કહેવાનું શું થતું હતું ખબર છે મને, કે જો હું નથી ભણ્યો તોય કેમ બાકી મારો ઘરનો ધંધો છે, હું મારો ખુદની દુકાન હલાવું છું.
હવે આ ધંધો ન હાલે તો હું કઈ ઉપાધિ નથી કરતો, હું કારીગર એવો હોઉં. હાઈન હાઈનના બે બે અઢી હજાર રૂપિયાનું કામ કરી શકું.
શેના કારીગર? હા સોના સોના કામના, હા સોનાના કારીગર છે, એમાં ના નો કહેવાય. એ એક જ વસ્તુ નથી આવડતી, શું નથી આવડતું તમને દેશી કામમાં?
વેદલા
વેટલા, બાકી બધું આવડે નહીં.
બધી દેશી, અત્યારનું ફેન્સી બધું સાહેબને હોની કામ આવડે છે. તો તમારે કઈ પણ દાગીનો ચાંદીની ધારાની વીંટી
મારે સોનાનું કામ ન કરું તો હાલે, ચાંદીનું ખાલી એક સ્પેશિયલિસ્ટ, મારું સ્પેશિયલિસ્ટ છે ઢાળાની વીંટી. હું તો કહું કે જુનાગઢ જિલ્લાની અંદર કોઈ ન બનાવી કે મશીન મશીનરીમાં તો હું બનાવી નાખ્યું, હું હાથે બનાવતો હતો.
હાથે હાથેથી બનાવવાની. તો એમાંય સાહેબ માસ્ટર છે. તો કોઈને છે ને દાગીનો બનાવવાનો હોય, ઓર્ડર દેવાનો હોય તો જરાક મુલાકાત લેજો. અહીંયા કેશોદમાં દુકાન છે ચોરી બજારમાં, ગજાનન જ્વેલર્સ. ને સાહેબ ને તમને સવારે દસ વાગ્યાથી લઈને રાતના સાડા આઠ વાગ્યા લગી મળશે, તો મુલાકાત લેજો જરૂરથી. હું તમારી દુકાનનું પ્રમોશન કરું.
હું હું ત્યારે ત્યારે જે કામ કરતો ને ત્યારે હું દિવસના ન દેખાતો. હું સવારના સાડા ત્રણ ત્રણ વાગે આવી ને હંધું કામ કમ્પ્લીટ કરીને આઠ વાગે નાસ્તો કરવા આવતો.
આઠ વાગે ચા નાસ્તો કરવા સાહેબ આવતા, પછી આવીને નિરાતે જતા.
હંધું કામ પછી નિરાતે જવાનું.
તો આવું બધું છે.
ઉપાધિ કોઈ દી લીધી નથી, ઉપાધિ દીધી જ છે.
હા, ગામની ઉપાધિ દીધી જ છે. આ બંદાએ કોઈ દી ટેન્શન ઉપાધિ કઈ લીધી જ નથી. તો એ તો એટલે આ મસ્ત મસ્તીમાં મશગુલ રહે.
અને આપણે જંગલમાં ગયા હોય ને પથ્થર ઉપર સૂતા હોય ને તો આપણે નીંદર આવી જાય.
આપણી પાસે હોય તો કોઈ આવી જાય ને, નીંદર આવી જાય ને, હોય એની ઉપાધિ ન હોય, ન હોય એની ઉપાધિ જ ન હોય,
એટલે નથી કહેતા વરસ વરસ મારા બાપલિયા ભલે મારું હંધું તણાઈ જાય,
હોય તો તણાય ને. એટલે તો હાલો હાલો, તમારે બધાને શું કહેવાનું છે કેજો. તો હાલો હવે જો આ બાજુમાં કપડાં પડ્યા છે ધોવાના, વાસણ પડ્યા છે. સારું હાલો, સાહેબ એને છે ને ભેગા મારું લેતો છે ને, હા તો હાઈન પડી જાય તો યારો નહીં આવે, કેમ કે એને બોલવામાં કોઈ ફૂગે નહીં.
માથાકૂટ નહીં કરવાની. હા, મારી જમકુરી, અરે ભૂલાઈ ગયું, આજ નામ નહોતું દેવાનું તને, નામ નહોતું પાડવાનું, ભૂલાઈ ગયું. જમકુરી
રોજનું નક્કી કર્યું લાગે કે રોજ એક નવું નામ આપશો તમે મને. મારી ફઈએ રાખ્યું બરાબર છે, હવે નથી ને કઈ નામ રાખવા.
બે બે,
પોતાના તો પાંચ હાથ નામ છે, મારાય નામ બગાડે. કેવી સરસ લાગે નહીં?
હા બે અંજુ હે.
બધા અંજુ જોઈ.
તારા બે ને ચાંદલો કરી દીધો છે, લિપસ્ટિક ને ચાંદલો બે કરી દીધો. બજારમાં નીકળી તો બે માણસમાં આમ વખાણ થાય આપણા. જેને ઘરે કદર ન હોય ને એનું બારોબાર કદર હોય જ.
હું તમારે ઘેર કદર નથી હે?
જેનું જેનું બારોબાર હાલતું હોય ને એનું ઘરમાં ન હાલતું હોય, જેનું ઘરમાં હાલતું હોય ને એનું બારોબાર ન હાલતું હોય.
તમારું ઘરમાં હાલે છે ને બાયણે હાલે છે. તમારા હાથમાં બે હાથમાં લાડવો છે, રેવા દેજો. હું દેખાવ કે હું બોલું એટલે બધાને એમ થાય કે અંજુબેન બોલે બોલે બોલે, પણ આ બોલે ની કોઈ દેખાય જ નહીં. ખાલી એક બે શબ્દ જ બોલે, પણ ઈ છે ને હાવ બધું પૂરું કરી નાખે. આપણે કઈ બોલવા જેવું હોય જ નહીં. અને મારે ગમે એટલું ભલે હું મારી મરજીથી રહું કરું, પણ મારે એના પૂછ્યા સિવાય એક ડગલું હલાય નહીં. એ પાંદડું અમારે હલાય નહીં. આ તો ખાલી હસી મજાકની વાત થતી એટલે ખરેખર નહીં.
ખાલી ઉથમું કરી નાખો.
સાચું બોલો, ઉથમું નહીં, સાચું બોલો,
જો જો ચીટલો ભર્યો જો, હા તમે છો જો ચીટલો ભર્યો, હિસાબ કર્યો.
સાચું બોલો. મેથી શરબત
એ તો આ વિડીયો ચાલુ છે ને એટલે બાકી હાથ પહોંચી જ ગયો.
દેખાય આ આલી આમ કરો ત્યાં દેખાય. આ મારે અંગૂઠો ને આંગળી જાય, આંગળી છે.
હા તે હાથ પહોંચી ગયો તો વિડીયો ન ચાલે.
સાચું બોલો, ઘરમાં કેનું હાલે?
હે ખાચા જો ચાલુ.
કેનું હાલે ઘરમાં? સાચું બોલો. નહીં, મારું નહીં. સાચું બોલો. હું આવી શેરીના ભેગા કરું, બધાને ખબર પડી ગઈ કે કોનો વાંક છે ને કોણ સાચું છે ને કોણ ખોટું છે.
આપણે રિહાણા હોય, આપણે રિહાણા હોય ને તો આપણે એમ મનાવવા આવે ને તો બે ચાર પેલે એમ કે માની જાવ માની જાવ, ન માનીએ ને પછી લાકડી લે ને આમ બાર પકડે, પછી આપણે દાંત કાઢવા પડે, હું માની ગયો.
હવે
આગળ જરાથી મને કે ભાઈ મારું હાલે બસ.
લાકડી લીધી હોત ને તો આમ ન હોત સાહેબ.
હે ભગવાન, ઉપાડ લે ઉપાડ લે ઉપાડ લે, અહીંથી અમને અમેરિકા ફેંકી દે.
સદબુદ્ધિ દે ને અમેરિકા તમને કોઈ સાચું નથી એ કે આને લઈ જાઓ.
જય માતાજી. હું
અત્યારે લગી બધાને એમ થતો કે અંજુબેન બોલે, અંજુબેન નો વાત હોય, પણ હવે બધાને ખબર પડી ગઈ કે મેન વિલન કોણ છે. આ છે આ.
સસ્પેન્ડમાં નીકળ્યો. ઓલા ઓલા ઘણા પિક્ચર ઘણા પિક્ચર ઘણા પિક્ચર સસ્પેન્ડ નથી, છેલ્લે છેલ્લે ખબર પડે કે આ તો આ નીકળો.
આ તમને છે ને મોઢે ભોળા દેખાય. હમ ઈ જ આ ઈ જ છે, દેખાય તમને ભોળા, પણ ભોળા નથી
દેખાય પણ તમને દેખાય અંજુ બોરી પણ
ખરેખર. તમે રિયલમાં મને કહેજો, મને બે અઢી વર્ષથી તમે ઓળખો છો, હું તમને ગેરંટી રાખું છું કે હું ચાલાક કે હોશિયાર હોય.
હા ઓળખે ઓળખે. સસ્પેન્ડ પિક્ચર છે, સસ્પેન્ડ પિક્ચરમાં કોણ વિલન નીકળે? જે વિચાર્યું ન હોય ને.
આ તે ઈ વિલન તમે જ છો, હું નથી. હું છે ને તળના પર બધું મોઢે ઝાટકી દઉં, આ મગજમાં કઈ રાખવું નહીં.
હા હાથ મૂકીને હમખા.
હું કામ હમ ખાઉં? મેં અત્યારમાં નાસ્તો કર્યો
ઢીંગલી એટલી વાલી હોય ને.
તો હોય જ ને. હું કામ મારી દીકરીને રમવાનું છે, વાલી જોઈ ને.
હાલો જય માતાજી, હવે હું ભાગું.
હાલો હવે ધીરે ધીરે ઘરના વાસી કામ લઈએ. આમ
તું થાકી ગઈ છે બોલી બોલી.
જોજી સાહેબ છે ને કેવા રાધે છે.
છાપામાં આવ્યું તમારા ઘરના બહુ બોલી બોલી થાકી જાય કે છાપામાં આવ્યું. તમે એને પાણી પીવડાવો, કઈ પાણી પીવડાવ્યું? મેં કીધું હાલ પીવડાવી દો
હા, જીવતા પાઈ દે એટલે ઉપાધિ નહીં.
ને, એટલે થોડુંક હા લે, બોલતી થોડીક હા હા લે, બાકી
હું બોલું ને તો જ મને આમ શાંતિ મળે ને તો જ એમ થાય કે નહીં બસ મારા દિવસની શરૂઆત થઈ.
ને તું કાહે ને ચીકમ ચાવતી જા
નહીં, મારે એવા નથી ગંધારવાના કરવા.
એમ ને, ચીકમ ચાવી ને તો બોલવાનું મન ન થાય.
રાધેશ્યામ
રાધે છે આમ.
ઈ હું બોલું નહીં બરાબર છે, બોલે ને એના જ બોર વેચાય.
હાલો જો અંજુ પાણી પીવે છે. જો કોઈ નજર ન લાગે. હવે નો બોલો, હવે નો બોલો, પીલે પીલે.
સાહેબ કોઈને ઘરે ન પડાય, પાણી તો હરખેથી પીવા દ્યો. અરે બે ત્રણ દિવસ થયા સાહેબે તો હાવ છે ને લોહી પીધું છે.
હવે નો બોલો. લાજ કાઢીને પાણી પીવે.
હા, જો મારા બાપુજી સામે ને એટલે એની લાજ કાઢી, એના એક તો પાણી નો પીવે.
આમ તો જો આ મારું કામ બધાયરું. સારું હાલો, જો દિવસની શરૂઆત કંઈક અમારી આવી થઈ છે. ચડી ગયું, ઓતરાઈ ગઈ. આમ ન હોય. હા, હવે તમે કઈ નાના નથી, હવે ઉંમર થઈ ગઈ તમારી.
તો તો થોડુંક ધીમે ધીમે પોળો ખાતી ખાતી બોલ થોડુંક.
પણ હું ક્યાં હજી તમે વિડીયોની શરૂઆત કરી હતી, એમાં કોરો વોરો ને ક્યાં ખાવાની વાત આવે છે? નોર્મલી જ હજી હું બોલતી હતી.
જો હવે મને ખીજા બાપુજી છે સામે, માથે ઉઠી લે.
નહીં, માર નથી ઉઠવું માથે. બાપુજીએ મને ના જ પાડી હતી કે તમારે માથે નથી ઉઠવાનું કઈ નહીં, કેમ કે તમારી હારે લગ્ન કર્યા ને પેલાની હું બાપુજીને ઓળખતી હતી.
હાલ્યો હાલ્યો હાલો, હવે હું હું જાઉં હું જાઉં બસ.
એની રેકડીમાં બેહીને મેં ઢેબા બહુ ખાધા. હા, હવે લાઈટ કરીને શું કરવી તમારે?
હું દેખાતો નથી, મારે હંધાઈ ગયા કે કાળો કાળો મહેશ જેવો થઈ ગયો, જોતો ખરી
હા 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 હાથી હોય એવા કે કાળા સૌથી કાળા જ કે.
એકદમ મહેશ જેવો થઈ ગયો કે.
હા હા, બાઈનો ત્રાસ એટલો છે નહીં.
મેં કીધું લોહીના ટકા જેને વધારે હોય ને કાળા હોય.
હા, મારું જ પી પીને આ વધાર્યું છે લોહી, એટલે વૈધા.
ત્યાંમાંથી પાણી થોડુંક વધ્યું છે, અંજુનું હેઠું પાણી પી લો થોડું.
નહીં, પાણી ન પીવાય.
ન પીવાય?
નહીં, લાવો લાવો, એવું પી જાય હો, ઉપાધિ કરો મને.
હાલો હાલો, તો તું પી જાય એટલું. આજ શાંતિથી વિડીયો પસાર કરવાનો હોય.
આ શરૂઆત તો હારા મારી કરી દીધી તમે, હવે હું શાંતિ શરૂઆત કરવી તમારે.
હું બોલું ને તમે દાંત કાઢો તો હું કરું? હાલો,
આનાથી શાંતિ કેવી હોય? તમે ઘરમાં હોય ત્યાં લગી અશાંતિ જ હોય, ઘરની બારોબાર હોય ને ત્યાં લગી શાંતિ જ હોય. તમારા કરતા ધારા હારી.
કા તારા ઝાપટ મારશે નહીં,
હા હા,
તારા ખાલી પગ ખીજાનો હોય ને પગ અડાડે ને તો એ કેવી રોવે, મને બાર લીધું કે.
કોઈ આપણે કઈ કહેતા ન હોય ને એટલે બહુ આકરું લાગે. માનું ને બીજા બીજા
કાલે કાલે કેવો કે ખોટે ખોટે હિપકે ચડી હતી. એ મૂળ હું ટીવી ચાલુ હોય ને સાંભળતી ન હોય એટલે પછી હા એનું રોવું આવતું.
ટીવી બંધ કરી ને એટલે રોવું આવતું હતું. ટીવી બંધ હતું.
હા,
હા, એટલે બાનું હતું મારું. હાલો ફ્રેન્ડ, આજ મેં બપોરામાં છે ને બનાવ્યું છે મસ્ત એવું ભરેલા ભીંડાનું શાક. તો આવી જાજો તમે બધા બપોરા કરવા, અને કોને કોને ભરેલ ભીંડાનું શાક ભાવે છે એ પણ મને કહેજો કમેન્ટમાં. તો હાલો, દાળ ભાત શાક સંભારા બધું થઈ ગયું છે, હવે રોટલી માંડું ને એટલી વાર છે. તો હાલો ફટાફટ રોટલી બનાવી લઉં ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો મારે બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને રસોડું મેં એકદમ ક્લીન કરી લીધું છે. અને રસોઈ કરીને બહાર નીકળીએ ને એટલે તો એવું થાય કે જાણે છે ને ભઠ્ઠીમાંથી બહાર નીકળ્યા હોય ને એવું લાગે, એવી ગરમી થાય. કેમ કે કલાક દોઢ કલાક તો રસોડામાં સેજે વય જ જાય. અને આજ તો સાહેબ વહેલા આવી ગયા, તો હાલો હવે બેસી જ જાય બપોરા કરવા. હા, સવા એક નો ટાઈમ થયો છે. ધારાબેન, તમે માસીન ઘરે રમી આવ્યા? હા, ને પછી લઈ લીધું કેરમ, સીધી જો બેગ મૂકીને ગીતા માસીન ઘરે. હા, તો હાલો હાલો જમી લઈએ. હાલો. હા હાલો ફ્રેન્ડ, તો બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ તમે બધા બપોરા કરવાના છે. બપોરામાં છે મસ્ત એવું ભરેલ ભીંડાનું શાક, દાળ, ભાત, રોટલી, ગોળ કેરીનું અથાણું અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
હા,
તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાવ બધા બપોરા કરવા. તો હાલો હવે બપોરા કરી લઈએ ને પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે બે ને દસ નો. રંજુ, શું કરે તું?
હું ચક્કીના બચ્ચા જોઉં છું પણ દેખાતા નથી. ખુરશી લઈને ટ્રાય કરી તોય ન દેખાણા. હવે ટેબલ લઈ આવું.
ચક્કીના બચ્ચાને હું કે કોણ ને તારા બચ્ચાને હાચે.
મારા બચ્ચા ના હાચવું તો શું, આ જો ખાઈ પીને કેવું બેસી ગયું હિંડોરે. હે બચ્ચા, મજા આવી બપોરામાં? તો હાલો હવે ઘડીક વાર સુઈ જઈએ, પછી રોંઢે કંઈક આપણા નવા જૂના કામ લઈએ. સારું હાલો, બસ હવે જાજી ચર્ચા નથી કરવી. આજ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
जय भोलेनाथ।
બચ્ચા, મારા બચ્ચા
એ મેરા બચ્ચા હે.
ઓલું કેતા તારા ઓલામાં ઓલામાં આવે કેતા
ये मेरा बच्चा है।
નહીં નહીં બીડું.
बोला अबे मजा आएगा ना फिर। <laughs>